Jai Jalaram, a very good morning to all of you. આપણી ગિરનાર જાત્રાની તૈયારી સાવ નજીક છે. આવતા શનિ રવિ એટલે કે 28 અને 29 તારીખ, આ દિવસે આપણે ગિરનાર જાત્રા તરફ જઈ રહ્યા છીએ. એનું સ્કેડ્યુલ શું રહેશે હું એક જનરલ બ્રીફિંગ તમને આપી દઉં છું અને આપને શું શું તૈયારી કરવાની રહેશે. તો શનિવારે સવારે આપ સૌને Royal Technosoft Ahmedabad branch, second floor, Surabhi complex, CG road, 4:30 સવારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. 4:30 આપણે જો પહોંચીશું ટાઈમ પર તો આપણે આખી જાત્રાની મજા લઈ શકશું. 5 વાગે બધી જ બસો, આપણે 12 બસો કરી છે ટોટલ અને 700 લોકો થયા છે એપ્રોક્સિમેટલી. અને 5 વાગે આપણે ઉપડીશું એટલે 7 વાગે આપણે લીંબડી સ્વામી પરમહંસનું આશ્રમ છે, ત્યાં મંદિર છે બહુ સરસ શિવનું, ત્યાં આપણે 7 વાગે રોકાણ કરીશું. Angnihotra yagna 108 કુંડ આપણે ગોઠવેલા હશે, સર્વે આપણે યજ્ઞ કરવાનો રહેશે. 10 મિનિટનો યજ્ઞ છે અને પછી 10 મિનિટથી 15 મિનિટ આપણે બ્રેકફાસ્ટ લઈશું, નાસ્તો લઈશું. તમારા બધા માટે બહુ સરસ નાસ્તાનું આયોજન કરેલું છે. એક્ઝેક્ટલી 8 વાગે આપણે લીંબડીથી ગાડી રવાના કરીશું એટલે 12 વાગે આપણે એપ્રોક્સિમેટલી વીરપુર પહોંચી જઈશું. 12થી 2માં આપણે બાપાનો પ્રસાદ લઈશું ત્યાં અને 12થી 2ની અંદર પ્રસાદ લીધા પછી આપણે બધાએ બાપાની જે સમાધિ છે, જ્યાં બસો ઊભી રહેશે ત્યાં ફરીથી ભેગા થઈશું. ત્યાં બાપાનો વડલો છે, ત્યાં 10-15 મિનિટ આપણે જલારામ બાપા વિશે થોડી વાત કરીશું. ત્યાં ગૌશાળા છે, ઘાસ અર્પણ કરીશું ગાયને અને એના પછી આપણે રવાના થઈશું જુનાગઢ તરફ ભારતી આશ્રમ. 4 વાગે આપણે ભારતી આશ્રમ પહોંચી જઈશું. આપણે ત્યાં 3 જગ્યા બુક કરેલી છે, એક ભારતી આશ્રમ, પ્રજાપતિવાડી અને એના પાછળ એક બીજી વાડી છે. આપના રૂમ અલોકેશન, બસના સીટ નંબર અલોકેશન આપને શોર્ટ સમયમાં એકાદ બે દિવસમાં વોટ્સઅપમાં મળી જશે. 4 વાગે આપણે પહોંચીએ એટલે તરત આપણે ફ્રેશ થઈ રૂમમાં અડધો કલાક રેસ્ટ કરીને એક્ઝેક્ટલી આપણે બધાએ 5 વાગે ભારતીય આશ્રમમાં ભેગા થવાનું છે. અને 5 વાગે ભારતીય આશ્રમમાં આપણે 108 યજ્ઞકુંડ, સાંજનો જે યજ્ઞ છે 5:40 છે, એ અરેન્જ કરીશું. એ યજ્ઞ કરી અને ત્યાં શિવ અભિષેકની વ્યવસ્થા, ગિરનારની એક્ઝેક્ટ તળેટીમાં આશ્રમ છે એટલે ગિરનારની આરતી કરીશું આપણે અને ત્યાં ડાયરાનું બી આયોજન કર્યું છે. એના પછી આપણે ત્યાં જમવાનું રહેશે. સાંજે આપણે 7 વાગે જમી અને 8 વાગ્યા પછી ડાયરો અને ગરબા કન્ટિન્યુ કરીશું.
બસની અંદર આપને બધાને એક એક એન્વલોપ આપવામાં આવશે. એ એન્વલોપની અંદર અમુક ટાસ્ક હશે, તમને અમુક કાર્ય કરવાના છે અને અમુક પ્રશ્ન હશે, અમુક વસ્તુઓ તમને યાદ કરવા માટે આપેલી હશે, જેનું પરફોર્મન્સ તમે સાંજે ડાયરામાં કરી શકો છો. અને જે લોકો એનું પરફોર્મન્સ કરશે એમના માટે બહુ સરસ મજાની એવોર્ડ્સ રાખેલા છે આપણે. રાત્રે 9 વાગે તમારા બધા માટે કેસર દૂધનું આયોજન કર્યું છે. ડાયરો માણતા માણતા આપણે કેસર દૂધ લઈશું. એક્ઝેક્ટલી 10, 10:30 આપણે બધાએ સૂઈ જશું, આરામ કરીશું અને 3 વાગે બધાએ જાગી જવાનું છે. બ્રહ્મ મુહૂર્તની અંદર 3:45 આપણે નીચે 10એક મિનિટ મેડિટેશન કરી, રુદ્રાક્ષ પહેરી અને ભસ્મનું તિલક લગાવી અને ગિરનાર તરફ જઈશું. 4 વાગે આપણે ગિરનાર ચડવાનું ચાલુ કરીશું. પહેલી ટૂંક નેમિનાથ ભગવાન આપણે 6 વાગે પહોંચી જઈશું. ત્યારે નેમિનાથ ભગવાનનું દેરાસર ખુલ્યું નહીં હોય એટલે આપણે આગળ અંબાજી મંદિર જઈશું. 7થી 8 વચ્ચે આપણે અંબાજી પહોંચી જઈશું અને ત્યાં હેલિપેડ છે, ત્યાં આપણે બધા યજ્ઞ માટે ભેગા થઈશું ડાયરેક્ટલી. પછી આપણે અંબાજી માતાના દર્શન કરશું અને દર્શન કર્યા પછી આગળ આપણે દત્ત ભગવાનની જે ચોટી છે, જે છેલ્લી ચોટી છે, એ તરફ જઈશું. એપ્રોક્સિમેટલી 9:30 આપણે એક ટાર્ગેટ રાખવાનો કે દત્ત ભગવાનની ચોટીએ પહોંચી જઈએ અને વળતા 10:30 નીચે દત્ત ભગવાનથી જ્યારે આપણે થોડુંક નીચે ઉતરીએ ત્યારે કમલકુંડ છે, ત્યાં 200 પગથિયા નીચે બધાને પ્રસાદ અને જમવાનું આપવામાં આવે છે, ત્યાં જમીશું. ઘણા લોકો થાકી ગયા છે પણ એ પ્રસાદ લેવાનું ચૂકતા નહીં. એ બહુ જ જોરદાર જગ્યા છે અને જવા જેવી જગ્યા છે. પછી આપણે પાછું ફરવાનું વિચારીશું એટલે 11 વાગે આપણે પાછા નેમિનાથ ભગવાન આવી જઈશું, 11થી 12 વચ્ચે. અને ત્યાં તમે એક પૂજાના કપડામાં તમે વ્હાઈટ લેગો જબો અથવા ધોતી, ખેસ અને ડ્રેસ અથવા સાડી, આ કપડાં એવા હોવા જોઈએ કે જેમાં તમે જમ્યા ના હોવા જોઈએ. એ કપડાં નવા હોવા જોઈએ, પહેરેલા હોય પણ એના સાથે તમે જમ્યા ના હોય એવા કપડાં હોવા જોઈએ. તો એનાથી તમે ત્યાં પૂજા કરી શકશો. નેમિનાથ ભગવાનની પૂજા પછી આપણે સરસાવનથી નીચે ઉતરીશું અને બાય 5 o'clock આપણે બધા આશ્રમમાં ફરીથી એકત્રિત થઈશું. ત્યાં 5:55 આપણે યજ્ઞ કરીશું. યજ્ઞ પછી આપણા બધાનું જમવાનું રેડી હશે 6:30.
જમી 7:30 આપણે પાછા બસમાં બેસી જશું અને 3 વાગ્યા સુધી આપણે અમદાવાદ પરત ફરીશું. આ આપણી એક જર્ની રહેશે આખી. તમારે શું શું ધ્યાન રાખવાનું? એક તો થોડું ઠંડીનો મોસમ છે, એટલે આપણે તમારે ત્યાં રહેવાની વ્યવસ્થા, ગરમ પાણીની વ્યવસ્થા, ગાદલાની ઓઢવાની વ્યવસ્થા આપણે કરી છે, પણ એના છતાં ઉપરાંત ઠંડી વધારે છે એટલે આપણે પ્રોપર સ્વેટર, ટોપી, મફલર, જો એકાદ એક્સ્ટ્રા ઓઢવાનું લેવું હોય તો ઓઢવાનું, પોતાના ટોવેલ, બ્રશ, ઉલિયું, આવી નાની જે વસ્તુઓ છે એ વસ્તુઓ ખાસ તમારે બધાને સાથે લઈ લેવાની રહેશે. અને જો તમારે સૂકો નાસ્તો તમારા સાથે લેવો હોય તો બી લઈ શકો છો. આપણે જમવાની ને બધી વ્યવસ્થા તો કરી જ છે, પણ તમારે કંઈક વચ્ચે સૂકો નાસ્તો કરવો હોય તો એ સાથે લઈ શકો છો. આ ગિરનાર યાત્રાને વધારે સફળ બનાવવા માટે પોસિબલ હોય તો એક વીક બાકી છે, કાલથી તમે સવારે 2 કિલોમીટર ચાલવાનું ચાલુ કરો અને પોસિબલ હોય તો સાંજે બી એકાદ કિલોમીટર ચાલવાનું ચાલુ કરો. ગિરનાર ચડવાની બધી ઇન્સ્ટ્રક્શન્સ આપણે ત્યાં ડિસ્કસ કરીશું. જે લોકો 40 વર્ષ અથવા 42 વર્ષ ઉંમરથી ઉપરના છે એ લોકોને રોપવે પોતાના ખર્ચે યુઝ કરવાની છૂટ રહેશે. રોપવેની ટિકિટ ઓનલાઈન મળે છે, એટલે જો તમારો રોપવેનો પ્લાન હોય તો પહેલાં એની ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈ તમારે ત્યાં આધાર કાર્ડ બતાવવાનું રહેશે, એટલે એ ટિકિટ્સ તમે બુક કરાવી લેજો. એની વેબસાઇટ જે છે એ નીચે હું મૂકું છું, એ વેબસાઇટ ઉપર તમને રોપવેની ઓનલાઈન ટિકિટ્સ મળી જશે. સવારે 7:30થી રોપવે ચાલુ થતા હોય છે. એના સિવાયના કોઈ બી પ્રશ્ન હોય તો તમે ગ્રુપમાં પોસ્ટ કરી શકો છો. Thank you, ધન્યવાદ.
Subscribe Dheeraj Pujara YouTube channel for more updates, or you can call on 9825782290 to clear your doubts.